Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
દેને કો ટુકડા ભલા, લેને કો હરિ નામ ના સૂત્રને જીવન મંત્ર બનાવનાર યાત્રાધામ વીરપુરના સંત શિરોમણીશ્રી જલારામ બાપાની આજે 143મી પુણ્યતિથિ હોવાથી યાત્રાધામ વીરપુરની તમામ બજારો બંધ રહી હતી. સૌરાષ્ટ્રના rajkot જિલ્લાના સુપ્રસિદ્ધ જગવિખ્યાત યાત્રાધામ virpur, કે જ્યાં પૂજ્ય સંત શિરોમણીશ્રી જલારામ બાપાની જગ્યા આવેલ છે. દેશ વિદેશથી પૂજ્ય જલારામ બાપાના દર્શને લાખો દર્શનાર્થીઓ આવે છે. પૂજ્ય જલાબાપાએ શરૂ કરેલ ભૂખ્યા માટે સદાવ્રત અન્નક્ષેત્ર 200 વર્ષથી આજે પણ અવિરત ચાલુ છે. પૂજ્ય સંતશ્રી જલારામ બાપા સેવકો સાથે ભજન કરતા કરતા વિક્રમ સંવત 1937 મહાવદને દશમીને બુધવારના દિવસે વૈકુંઠવાસ થયા હતા. ત્યારથી ગુજરાતી માસ મુજબ મહાવદને દશમીના દિવસે પૂજ્ય જલારામ બાપાનો નિર્વાણ દિન એટલે પૂજ્ય બાપાની પુણ્યતિથિ તરીકે મનાવાય છે. આજે મહાવદ દશમને 5 માર્ચને મંગળવાર હોવાથી પૂજ્ય જલારામ બાપાની પુણ્યતિથિ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ આજે સમગ્ર virpur ગામના નાના મોટા તમામ વેપારીઓએ સંપૂર્ણપણે પોતાના રોજગાર ધંધા બંધ પાડીને પૂજ્ય જલારામ બાપાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. virpur આવતા ભાવિકો, યાત્રાળુઓ માટે પૂજ્ય જલારામ બાપાની જગ્યા અને અન્નક્ષેત્ર તેમજ પૂજ્ય જલાબાપાના દર્શન રાબેતા સમય મુજબ ખુલ્લા રહેલ. પૂજ્ય જલારામ બાપાના પરિવારજનો તેમજ જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપા દ્વારા પૂજ્ય જલાબાપાની ખાસ પૂજા અર્ચના કરવામાં આવેલ તેમજ virpur આવતા ભાવિક ભક્તજનોને અન્નક્ષેત્રમાં મહાપ્રસાદ આપવામાં આવેલ. Report Suresh Bhaliya, reporter, Jetpur.
સંત શિરોમણી જલારામ બાપાની આજે 143મી પુણ્યતિથિ નિમિત્તે વીરપુરના તમામ નાના મોટા વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને સંત શિરોમણી જલારામ બાપાની ભાવવંદના કરી અને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. એટલું જ નહીં પણ સમગ્ર વિશ્વમાં જલારામ બાપાના ભાવિક ભક્તજનો છે તેઓ દ્વારા અલગ અલગ મહાપ્રસાદની વ્યવસ્થા, સંતવાણી અને ભજનના કાર્યક્રમો પણ રાખવામાં આવેલી છે. એટલે જલારામ બાપાના ભક્તો દ્વારા પણ ભાવવંદના દ્વારા જલારામ બાપાને આજે શ્રદ્ધાંજલિ સમર્પિત કરવામાં આવી રહી છે. વીરપુરમાં પણ ભાવિક દર્શનાર્થીઓ આજે જલારામ બાપાના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. jay jalaram, જય મહાવીરભાઈ.
હા.
શું નામ બેન?
દીપિકાબેન.
બેન, ક્યાંથી આવ્યા છો અને આજે બાપાની 143મી પુણ્યતિથિ છે, શું કહેશો?
હા, બસ એ જ કહીશ ને. હા, jay jalaram. આજે અમે અમદાવાદથી આવ્યા છીએ અને 143મી બાપાની પુણ્યતિથિ છે એટલે શ્રદ્ધાંજલિ આપવા આવ્યા છીએ અમદાવાદથી. આજે આખું virpur બંધ છે, પણ દર્શન તો બાપાના થાય છે, એટલે અમે દર્શન કરીને નીકળીએ છીએ હવે.
બાપાના દર્શન કરીને કેવું લાગ્યું?
બાપાના દર્શન કરીને ખૂબ ધન્યતા અનુભવી અને બાપાના પરચા બી મને તો ખૂબ જ છે અને હું તો વારે વારે virpur આવું જ છું દર્શન કરવા.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.